ખૂબ જ મોટા પ્રમાણમાં ભેળસેળ થઈ રહી છે આરોગ્ય વિભાગ ફૂડ ડ્રગ્સ દ્વારા સેમ્પલો લેવામાં પણ આવે છે ઘણીવાર વાર એ સેમ્પલો પણ ફેલ થાય છે હવે તો ભેળસેળ તો ઠીક છે પણ હવે સંપૂર્ણપણે નકલી બનાવતો હમણાં બે દિવસ પહેલા આપણે જોયું કે જે ઘી પકડાયું સંપૂર્ણ નકલી

ચોમાસું સત્ર શરૂ થવાનું કે પહેલા મેં રજૂઆત કરી હતી કે આવતા કડક કાયદો બનવો જોઈએ લોકોને કાયદાનો ડર ઉભો થવો જોઈએ અને મિલાવટ વાળી બંધ થવી જોઈએ પરંતુ આજે આનું પ્રમાણ વધતું જાય છે આજે સરકાર કેન્સર જેવા રોગો જે ખેત પેદાશો ની અંદર દવાઓનો છંટકાવ થાય છે ઉપયોગ થાય છે એ બંધ થાય એના માટે પ્રાકૃતિક ખેતીની વાતો થઈ રહી છે અનેક સંસ્થાઓ ખુદ ગુજરાતના રાજ્યપાલ પણ આની અંદર રસ લઈને પ્રાકૃતિક ખેતી લઈને માનવ જીવન બચાવવાનો પ્રયાસ થાય છે લોકોની જિંદગી બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે સ્વાસ્થ્ય સારું રહે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આખી દુનિયા ને મિલેટ ફૂટનો પ્રસાર કરી રહ્યા છે કે લોકોની જિંદગી બચે લોકો તંદુરસ્ત બને સ્વસ્થ બને અને સ્વાસ્થ્ય સારું રહે

બિલકુલ હું ચોક્કસપણે માનું છું કે આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સંપૂર્ણપણે બેદરકારી કામ કરી રહ્યું છે કોઈ જ લોકોને કાયદાનો ડર નથી કોઈ વિભાગનો આરોગ્ય વિભાગનો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનો કોઈ ડર જ નથી બે ફાર્મ બે ફાર્મ મિલાવટ ચાલી રહી છે નકલી વસ્તુઓ બનાવી રહ્યા છે અને લોકોને વેચી રહ્યા છે માનો કે હું તમને દાખલો આપું કે સેમ્પ વાર તહેવાર આવે તો સેમ્પલો લેવાય દશેરા આવ્યા છે તો ફાફડા લીધા સેમ્પલ નું પરિણામ ક્યારે આવે દસ દિવસ પંદર દિવસ પછી તો ફાફડા જગ્યા એ કોઈ મતલબ નથી સપાટા જગ્યાએ કોઈ ઠોસ કાર્યવાહી થાય અને કડક માં કડક કાર્યવાહી થવા માટે કડક કાયદો જોઈએ બંને વસ્તુ છે આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની બેદરકારી અને કડક કાયદો નથી પાંગડો કાયદો છે એટલા માટે બધું ચાલે છે સરકાર કાયદો બનાવવા માટે જ મેં સરકાર શ્રી વિનંતી કરી છે કે વિધાનસભાનું સત્ર આવી રહ્યું છે અને મારી માગણી છે કે આ સત્ર અંદર કડક કાયદો બને